હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારામાં પાણી તો આ બંધ કરાવો ને. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને. અગ્નિકાંડમાં જ્યારે છવ્વીસ અઠ્યાવીસ લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા? સંઘ પરિવાર વાળા, આ ધર્મના નામે રાજનીતિ કરવાની આ બધા ખોટા ધંધા બંધ કરો.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં એનસીસી ગરબામાં જે હિન્દુ સંગઠનો અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે જે બબાલ થઈ હતી તે બબાલને લઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુના સમર્થનમાં કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય Jignesh Meavani આવ્યા છે. હિન્દુ સંગઠનો પર ગંભીર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા છે અને કહ્યું છે કે અત્યારે જે નવરાત્રીમાં તમે આ બધું મુસ્લિમોને ગોતવા નીકળો છો, જે સમયે Rajkot ની અંદર અગ્નિકાંડ થયું જેના જે આરોપીઓ હતો તેને કેમ ગોતવા માટે ન નીકળ્યા? આ સૌથી મોટી વાત Jignesh Meavani છે તેના દ્વારા કરવામાં આવી છે. Rajkot માં એનસીસીમાં બબાલ મામલે Jignesh Meavani મેદાને આવ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઇન્દ્રનીલ રાજ્યગુરુના સમર્થનમાં Jignesh Meavani આવ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ ત્રણ દિવસ અગાઉ હિન્દુ સંગઠનો અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે એક બબાલ જે છે તે થઈ હતી. ગાળાગાળીનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. હિન્દુ સંગઠનના લોકો એનસીસીમાં ચેકિંગ કરવા માટે આવ્યા હતા, તે દરમિયાન બબાલ થઈ હોવાના વિડીયો સામે આવ્યા હતા. ચેકિંગ દરમિયાન ઇન્દ્રનીલ અને હિન્દુ સંગઠનના જે લોકો હતા તે બંને વચ્ચે બોલાચાલી થતા મામલો બીચક્યો હતો. સાથે જ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું હતું કે લડવું હોય તો આવી જાઓ. હિન્દુ સંગઠનોને લોકો જે છે ત્યાં પહોંચ્યા હતા. ઘટનાનો આખો વિડીયો જે છે તે પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો, તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું હતું. ઘટના બાદ Jignesh Meavani ધારાસભ્ય છે કે જેમણે ઇન્દ્રનીલ રાજ્યગુરુના સમર્થનમાં આવી અને વાત મૂકી છે અને કહ્યું છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે છે એમણે જે પણ કહ્યું છે એ સાચી વાત કહી છે. આ પ્રકારની વાત જિગ્નેશ મેવાણીએ કરી છે. ગરબામાં મુસ્લિમ કેટલા આવ્યા એ બધાને જાણવામાં રસ હોય છે, આ પ્રકારની વાત Jignesh Meavani દ્વારા કરવામાં આવી છે. Rajkot અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે એ જાણવામાં કોઈને રસ કેમ નથી, આ વાત Jignesh Meavani દ્વારા કરવામાં આવી છે. એ સમયે અમે એક મહિનો લડ્યા ત્યારે તમામ તમામ લોકોએ ક્યાં ખોવાઈ ગયા હતા, આ પ્રકારની વાત. મોટા ધાર્મિક સ્થાનોના બે કિલોમીટરની ત્રિજ્યા વચ્ચે દારૂના અડ્ડાઓ ચાલે છે ત્યાં કેમ નથી જતા? તાકાત હોય તમારામાં અને તમારા પપ્પાનામાં તાકાત હોય તો ત્યાં જઈને દારૂના અડ્ડાઓ બંધ કરાવે. આ વાત જિગ્નેશ મેવાણીએ કરી છે. ધર્મના નામે રાજનીતિ બંધ કરવાની વાત Jignesh Meavani છે તેમણે વિડીયો મારફતે કરી છે. Rajkot ની અંદર જે બબાલ થઈ હતી એ બબાલ બાદ હવે જિગ્નેશ મેવાણીએ પણ અવાજ ઉઠાવ્યો છે. શું કહ્યું જિગ્નેશ મેવાણીએ, આવો સાંભળીએ.
આપણે Rajkot નો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક Hindu Sangthan ના માણસોને એક સવાલ પૂછ્યો. એ Hindu Sangthan ના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને Rajkot નું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે ત્યાં મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે Rajkot ના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે છવ્વીસ અઠ્યાવીસ લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના બે બે કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોને શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું તું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું તું ને. ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા પંચાણું ટકા હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે, કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું Rajkot શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમને ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.